નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો 10 અને 20 રૂપિયાના સિક્કા અંગે નવી જાહેરાત, તો ગામડે ફાયદો, મોટી ખુશખબર. હવે પેટ્રોલ પંપ પર પેટ્રોલ નહીં મળે તો મહિલાઓને મળશે 7000 રૂપિયાની ભેટ. તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો, સાથે જ બાળકોને ગાડી આપો છો ચલાવવા માટે તો સાવધાન, જેનું કોઈ નથી તેની ભાજપ સરકાર, તેવું મોદીજીનું નિવેદન. તો દર મહિને મળશે 5000 રૂપિયાની સહાય, નકલી નોટોથી સાવધાન, તો ખેડૂતોને દેવામાફી અંગે નવી જાહેરાત. અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા જેટલા પણ લોકો Khabar Gujarat ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છે તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો 10 અને 20 રૂપિયાના સિક્કા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, હાલમાં તમે નોટિસ કરતા હશો માર્કેટની અંદર 10 અને 20 રૂપિયાના સિક્કા પહેલા જેટલા દેખાતા નથી. હમણાં મિત્રો આ સિક્કાની સંખ્યાઓ ઓછી થઈ ગઈ છે, ત્યારે તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, 10 અને 20 રૂપિયાના ચલણી સિક્કા અને નોટો અંગે સાંસદમાં સરકારનો મોટો જવાબ આપ્યો છે. લોકોનો મિત્રો એવું હતું કે 10 અને 20 રૂપિયાની નોટ અને સિક્કાઓ હમણાં માર્કેટમાં ઓછા દેખાય છે તો બંધ થઈ જશે. તેનો વળતો જવાબ આપતા મિત્રો સાંસદમાં સરકારે જણાવ્યું કે આ ચલણી સિક્કા કે નોટ બંધ થવાના નથી, માત્ર ને માત્ર મિત્રો અત્યારે તેની અછત સર્જાઈ રહી છે, પરંતુ બંધ કરવાનો કોઈ ઈરાદો નથી. દેશમાં મિત્રો અવારનવાર લોકો વચ્ચે ચર્ચાઓ થતી હોય છે કે 10 અને 20 રૂપિયાનો સિક્કો બંધ થવાનો છે. જો કે મિત્રો લોકસભામાં પણ આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે જવાબમાં કહેવામાં આવ્યું છે, નાણાં મંત્રાલયે જવાબ આપ્યો છે કે હાલમાં 10 અને 20 રૂપિયાના જે સિક્કા અને નોટ ચાલી રહ્યા છે તે મિત્રો જે છે તે અત્યારે છપાઈ પણ રહ્યા છે અને ચલણમાં પણ છે, તેને બંધ કરવાનો સરકારનો કોઈ ઈરાદો નથી. તો મિત્રો આ સિક્કાઓ ઓછા દેખાય તેનો મતલબ એવું નથી કે તે બંધ થઈ જશે, માત્ર ને માત્ર તે છપાઈ ઓછા રહ્યા છે તેના માટે મિત્રો તે ચલણમાં ઓછા દેખાઈ રહ્યા છે. બાકી મિત્રો તમે પૂરેપૂરી મરજીથી સ્વીકારી પણ શકો અને આ સિક્કા તમે અન્ય લોકોને આપી પણ શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ગામડે ફાયદો થશે, મોટી ખુશખબર આવી ગઈ છે. મિત્રો ઘણા બધા લોકો જે છે તે ગુજરાતમાં ગામડે રહેતા હોય છે, તેઓને કોઈ પણ મિત્રો પોતાનું સરકારી કામ પતાવવું હોય તો મિત્રો મોટા મોટા આસપાસના ગામડાઓમાં જવું પડતું હોય છે અથવા તો કોઈ પણ તાલુકા લેવલે જવું પડતું હોય છે. તો હવે મિત્રો તેમાંથી રાહત મળી જશે, તમારા ગામડે જ તમારું દરેક કામ પતી જવાનું છે. હવે મિત્રો નાના મોટા સરકારી કામ માટે તમારે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા નહીં ખાવા પડે. સરકારી કચેરીઓના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાના લોકોને સ્થાનિક કક્ષાએ એટલે કે ગામડાની અંદર જ મળી જવાના છે. આ વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કહેવામાં આવ્યું છે કે 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ પ્રમાણપત્રો હવે કમ્પ્યુટર મારફતે ગામડામાંથી જ તમને મળી જવાના છે અને એ પણ માત્ર ને માત્ર 20 રૂપિયાના મિત્રો ફી સાથે, એટલે કે 20 રૂપિયાની મામૂલી રકમ તમારે ચૂકવવી પડશે અને આ 20 રૂપિયાથી મિત્રો તમે કોઈપણ પ્રકારના જે સરકારી મિત્રો કાર્યો છે તમે પતાવી શકો છો. પહેલાં મિત્રો તમારે કોઈ પણ આ પ્રકારના સરકારી કામ પતાવવા માટે તમારે જે છે તે મિત્રો તાલુકા કક્ષા અથવા તો જિલ્લા કક્ષાએ જવું પડતું હતું. તો હવે મિત્રો તેમાંથી તમને મોટી રાહત મળવાની છે અને ખાસ કરીને તમારા ધક્કાઓ બચી જશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો શું હવે વીમા વગર પેટ્રોલ નહીં મળે? તેને લઈને મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. જો તમારી રસ્તા ઉપર તમે ગાડી ચલાવો છો, કાર, બાઇક કે કોઈ પણ પ્રકારનું વાહન મિત્રો ચલાવો છો, તો તમારી પાસે થર્ડ પાર્ટી વીમો હોવો ફરજિયાત છે. તો તમારા વાહનનો થર્ડ પાર્ટી વીમો નથી તો હવેથી મિત્રો તમને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ મળશે નહીં. નવા નિયમ અનુસાર મિત્રો વાહનોનો વીમો નથી તેમના પર મિત્રો ભારે દંડ ફટકારવામાં પણ આવશે. નવો નિયમ શું જણાવે છે તેના વિશે વાત કરીએ તો તમે તમારા વાહન માટે થર્ડ પાર્ટી વીમાના વગર કોઈ પણ પ્રકારનું પેટ્રોલ, ડીઝલ જેવા ઈંધણની ખરીદી કરી શકતા નથી. તમારે ફક્ત મિત્રો ઈંધણ માટે જ નહીં પરંતુ ફાસ્ટેગ માટે પણ વીમાના કાગળો બતાવવા પડશે. તો જો મિત્રો તમારા વાહનનો તમે વીમો કરાવેલો ના હોય તો વહેલી તકે પતાવી લેજો, નહીતર તમારા વાહનોના ઈંધણ માટે મિત્રો પેટ્રોલ ડીઝલ પંપ ઉપર તમને ઈંધણ મળશે નહીં. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મહિલાઓને મળશે 7000 રૂપિયાની ભેટ. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની વીમા સખી યોજનાની જાહેરાત કરી છે. તેનો લાભ અત્યારે મિત્રો હજારો મહિલાઓએ લેવાનો શરૂઆત કરી દીધી છે અને જો તમે ના લેતા હોય તો લાભ લઈ લેજો. ખાસ મિત્રો, એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે. છેલ્લા એક મહિનામાં 50,000થી વધારે મહિલાઓએ આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું છે, અરજી નોંધાવી છે. આ વીમા સખી યોજના અંતર્ગત મિત્રો 18 વર્ષથી લઈને 70 વર્ષની દરેકે દરેક મહિલાઓ જે છે તેમને મિત્રો 10મું પાસ જો ધોરણ હશે તો આત્મનિર્ભર અને સશક્ત બનવાના ઉદ્દેશ્યથી સરકાર આ યોજના અંતર્ગત 7000 રૂપિયાની ભેટ આપી રહી છે. તો વીમા સખી યોજના અંતર્ગત દરેક મહિલાઓ જે છે તે મિત્રો લાભ લઈ લેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો, આપણે જણાવી દઈએ તો અવારનવાર ખેડૂતોને લઈને મોટી જાહેરાતો થતી હોય છે કે ખેડૂતોનું વર્ષ બરબાદ થયું. તે પ્રકારે મિત્રો વાત કરીએ તો જે ખેડૂતોની વેદના ઉછળીને સામે આવી છે તેના વિશે વાત કરીએ તો 2 વર્ષ પહેલાના ભાવો મિત્રો સામે આવ્યા છે. 2 વર્ષ પહેલા મિત્રો મગફળીનું બિયારણ જે છે તે 1200 રૂપિયા આસપાસ મળી જતું હતું, આજે તેના ભાવ 2400 રૂપિયા છે. તે જ રીતે મિત્રો 2 વર્ષ પહેલા જમીન ખેડવાના એવરેજ રૂપિયા જે છે તે એક કલાકના માત્ર ને માત્ર મિત્રો 800 રૂપિયા આસપાસ હતા. હવે મિત્રો તે પણ 1200 રૂપિયા પહોંચી ગયા છે. તે જ રીતના મિત્રો ખેતરમાં કામ કરવાવાળા મજૂરોનું વેતન પહેલા 150થી 200 રૂપિયા પ્રતિ દિવસનું હતું, હવે તે પણ 350થી 400 રૂપિયા પહોંચી ગયું છે. આમ મિત્રો લગાતાર ખેડૂતની અંદર મિત્રો ખેતીની અંદર જે પણ ઉપયોગી લેવામાં આવે છે સાધનો, દરેક સાધનોના ભાવ વધી રહ્યા છે. પરંતુ જ્યારે મિત્રો ખેડૂતોના પાકની વાત કરીએ તો 2 વર્ષ પહેલા કપાસનો ભાવ 1500 રૂપિયાની આસપાસ હતો, આજે પણ તે જ ભાવ છે. તો જો મિત્રો ખેતરની અંદર દાળિયાની કિંમત વધી રહી છે, તેની સાથે બિયારણ, જંતુનાશક દવાની કિંમત જો વધી રહી હોય તો પાકની કિંમત પણ વધવી જોઈએ તેવી ખેડૂતોની માંગ છે, કારણ કે લગાતાર મોંઘવારી વધી રહી છે અને પાક કપાસ જેવા મિત્રો પાક, ઘઉં જેવા પાકની કોઈ કિંમત વધતી નથી, જેથી ખેડૂત જે છે તે મિત્રો અત્યારે મોંઘવારીમાં ફસાઈ રહ્યો છે અને દેવાનો શિકાર બની રહ્યો છે. બીજી તરફ મિત્રો દેવામાફી અંગે ખેડૂત જ્યારે માગણી કરે છે ત્યારે તેની તે માગણી પણ સ્વીકારવામાં આવતી નથી.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો બાળકોને જો વાહન આપો છો ચલાવવા માટે તો સાવધાન, કારણ કે મિત્રો નાના બાળકોને લઈને મોટા નિયમો ફરી ગયા છે. હવે વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. ત્યારે જો મિત્રો તમારો કોઈ પણ બાળક 18 વર્ષથી નાનો લાયસન્સ વગર વાહન ચલાવતા મિત્રો પકડાય છે તો ભારે દંડ વસૂલવામાં આવશે. વાત કરીએ મિત્રો 18 વર્ષથી ઓછી ઉંમરનો બાળક જો મિત્રો વાહન ચલાવતા જોવા મળે છે તો સૌથી પહેલા તો 25,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત મિત્રો આ વાહન જે પણ માલિકના નામે હશે તે માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી નાખવામાં આવશે અને આ જે બાળક મિત્રો ચલાવતો પકડાશે તેને 25 વર્ષનો ન થાય ત્યાં સુધી લાયસન્સ પણ આપવામાં નહીં આવે. તો મિત્રો મોટા મોટા દંડો ફટકારવામાં આવી રહ્યા છે. તો ખાસ કરીને જો તમારા બાળકની પાસે લાયસન્સ ના હોય, એટલે કે જો 18 વર્ષથી ઓછીની ઉંમર હોય તો મિત્રો ખાસ કરીને વાહન આપવાનું ટાળવું જોઈએ, જેનાથી મિત્રો આ બધા દંડ જે છે તેનાથી બચી શકાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો નવી યોજનાની અંદર 5000 રૂપિયાની સહાય મળશે. આપણે મિત્રો જણાવી દઈએ કે જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર પછી દર મહિને ઘરે બેઠા બેઠા 5000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગો છો તો અત્યારથી જ આ સરકારી યોજનાનો લાભ લઈ લેજો, જેનું નામ છે અટલ પેન્શન યોજના. આ યોજનાની અંદર મિત્રો તમારે અત્યારથી જ દર મહિને 210 રૂપિયાનું પ્રીમિયમ ભરવાનું રહેશે, રોકાણ કરવાનું રહેશે અને જ્યારે મિત્રો તમારી 60 વર્ષની ઉંમર થશે ત્યારબાદ તમને દર મહિને 5000 રૂપિયાનું જે મિત્રો પેન્શન છે તે ઘરે બેઠા મળી જશે, એટલે કે દર વર્ષે તમને ઘરે બેઠા 36,000 રૂપિયાની સહાય મળશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો 500 રૂપિયાની નકલી નોટોથી સાવધાન થઈ જજો. આરબીઆઈએ નવી ગાઈડલાઈન જાહેર કરી છે. મિત્રો નાણાં વિભાગના રિપોર્ટ અનુસાર અત્યારે માર્કેટમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નકલી નોટોના કાંડ બહાર આવ્યા છે. નકલી નોટ અને અસલી નોટની સાચી ઓળખ મિત્રો કરવી ખૂબ જ મુશ્કેલ બની રહી છે. ત્યારે નકલી નોટને કઈ રીતના ઓળખવી તેની માટે આરબીઆઈએ નવી ગાઈડલાઈન જારી કરી છે. આપણે મિત્રો જણાવી દઈએ તો ઘણી વખત એટીએમમાંથી પણ નકલી નોટો નીકળતી જતી હોય છે. તેની સાથે સાથે કોઈ અન્ય લોકો દ્વારા પણ મિત્રો જો તમને નકલી નોટ ના વહી આવે તેનું મિત્રો કાળજી રાખવી ખૂબ જ જરૂરી બનવાની છે. અને આ નોટને કઈ રીતના ઓળખવી તેના વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો સૌથી પહેલાં તો મિત્રો આ નોટને ઓળખવા માટે આરબીઆઈએ જણાવ્યું છે કે 500 રૂપિયાના નોટની સાઇઝ 66 બાય 150 મિલીમીટરની છે, તો એ સાઇઝની નોટ હોય તો જ સ્વીકારવી. તેની સાથે મિત્રો આ 500 રૂપિયાની નોટની કિંમત જે છે તે દેવનાગરી લિપિમાં લખેલી હશે. આના સિવાય કોઈ પણ લિપિમાં લખેલી હોય તો તે તમારે સ્વીકારવી નહીં. સાથે જ નોટને જો તમે વાળો છો તો લીલા રંગની પટ્ટી બ્લુ કલરની ફેરવાઈ જશે, દેખાવા લાગશે. એ વસ્તુ મિત્રો તમારે ખાસ ચકાસવાની છે. અને નોટની જમણી બાજુમાં લીલા કલરથી મિત્રો બદલાતા કલરમાં 500 રૂપિયાનું ચિહ્ન જોવા મળશે, 500 રૂપિયાનો ટેગ મારેલો હશે, તો આ નોટ હોય તો જ તમારે સ્વીકારવી, બાકી મિત્રો નકલી નોટ હોઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ફોન વાપરો છો તો થઈ જજો સાવધાન, કારણ કે આજકાલ ફોનમાં લૂંટફાટ વધી રહી છે. મિત્રો, પહેલાં જે રીતના ચોર રસ્તા ઉપરથી ચોરી કરતા હતા, હવે આજના સમયની સાથે ટેકનોલોજીનો સમય આવ્યો તો ફોન હવે રસ્તા ઉપરથી બદલે ફોનની અંદર મિત્રો ઓનલાઈન લૂંટફાટ ચાલી રહી છે, જેને એક શબ્દ આપવામાં આવ્યો છે, સાયબર ફ્રોડ કહેવામાં આવે છે તેને. સૌથી પહેલાં તો મિત્રો, જો તમે ફોન વાપરો છો તો આ 5 બાબતોનું ધ્યાન રાખજો. સૌથી પહેલી બાબત એ છે કે સોશિયલ મીડિયા ઉપર વ્યક્તિગત માહિતી પોસ્ટ કરવી નહીં. એટલે કે મિત્રો, ઘણા બધા ફોટા મૂકતા હોય છે લોકો ઓનલાઈન સોશિયલ મીડિયા ઉપર, તો તેમાં મિત્રો તમારી પોતાની જે કોઈ પર્સનલ માહિતી હોય તે જાહેર કરવી નહીં. બીજી સૌથી મોટી જાહેરાત એ કે મિત્રો, માત્ર સત્તાવાર સ્ત્રોતનો જ ઉપયોગ કરવો. એટલે કે મિત્રો, ઘણી વખત તમે જે છે તે ગૂગલની અંદર કોઈ પણ વેબસાઇટ ખોલતા હોય છો તો માત્ર ને માત્ર જે સત્તાવાર અને સિક્યોર વેબસાઇટ હોય છે તે જ ઓપન કરવી, નહીંતર જો કોઈ તમે આડી આવડી મિત્રો હેકિંગ બાજુની વેબસાઇટ હશે તે ક્લિક કરશો તો ત્યાં મિત્રો સ્કેમિંગ પણ થઈ શકે. ત્રીજી મિત્રો એ ધ્યાન રાખવું કે મેસેજ દ્વારા મળેલી લિંક ઉપર ક્લિક કરવું નહીં. ઘણી વખત મિત્રો એવા મેસેજ કરવામાં આવતા હોય છે કે 50,000 રૂપિયાનું ઇનામ તમે જીત્યા છો અને ઇનામ મેળવવા માટે આ લિંક ઉપર ક્લિક કરો. તેવી લિંક ઉપર મિત્રો તમે એક લાલચમાં ક્લિક કરો છો, ત્યારબાદ તમારા બેંકમાં રહેલા પૈસા લૂંટફાટ થઈ શકે, તો તેનાથી બચીને રહેવું. અને ત્યારબાદની સૌથી મોટી જાહેરાત એ છે કે તમારું બેંક એકાઉન્ટ નિયમિતપણે જોતા રહેવું કે બેંકની અંદર મિત્રો કોઈ નવી હલચલ નથી. એટલે કે મિત્રો, ખાસ કરીને આ દરેક બાબતોનું ધ્યાન રાખવું. અત્યારે ઓનલાઈન ફ્રોડ ખૂબ જ વધી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો આ દરેક બાબતોનું ધ્યાન રાખશો તો મિત્રો તમારું બેંક એકાઉન્ટ અને સોશિયલ અને સાયબર ફ્રોડથી તમે બચી શકશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો લોકોને હેરાન કરવા નહીં તેવું નિવેદન આપી દીધું છે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા જણાવી દીધું કે જો કોઈ વ્યક્તિનું કામ નિયમ અનુસાર ના થતું હોય તો તેને સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ. લોકોને જે છે તે મિત્રો ખોટો સમય બગાડવો ના જોઈએ. સાથે જ મિત્રો મુખ્યમંત્રીએ જણાવી દીધું છે કે રાજ્યની અંદર ભ્રષ્ટાચારને દૂર કરવા મુખ્યમંત્રીએ તાકીદ કરી છે. એટલે કે ઘણા બધા મિત્રો સરકારી કામો તમે કરવા જાવશો ત્યારે તમારા કામો લબડાવવામાં આવે છે, અથવા તો મિત્રો જો કામ ના થાય એમ હોય તો પણ મિત્રો તમને જુદા જુદા બહાનાઓ આપીને લબડાવવામાં આવે છે. તો તેના મુદ્દે મુખ્યમંત્રીએ એવું જણાવ્યું કે જો કોઈ વ્યક્તિનું કામ ના થાય એવું હોય નિયમ અનુસાર તો તે વ્યક્તિને તે નિયમ અનુસાર મિત્રો સ્પષ્ટ કારણો જણાવી દેવા જોઈએ, ખોટા વ્યક્તિને મિત્રો હેરાન ના કરવા જોઈએ. સાથે જ ગુજરાતમાંથી ભ્રષ્ટાચારને દૂર કરવા માટે પણ મુખ્યમંત્રીએ તાકીદ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો 1000 રૂપિયામાં ટેબ્લેટ મળશે. મિત્રો, ખાસ કરીને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના વિદ્યાર્થીઓને 1000 રૂપિયામાં ટેબ્લેટ એટલે કે મોટી સ્ક્રીનવાળો મોબાઈલ આપવામાં આવશે. ગુજરાતના મિત્રો બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે 200 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, જે હેઠળ મિત્રો 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ મિત્રો સરકાર જે છે તે એસર અને લેનોવો કંપનીના ટેબ્લેટ એટલે કે મોટી સાઇઝના ફોન માત્ર 1000 રૂપિયામાં સબસિડીના ભાવ ઉપર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરશે. ધોરણ 12 પાસ કરેલા અને કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. તો જો મિત્રો તમારા સગા સંબંધીમાં અથવા તો તમારા દીકરાઓ પણ 12 પાસ અને કોલેજમાં ભણતા હોય તો તેવા લોકોને 1000 રૂપિયામાં નમો ટેબ્લેટ યોજના અંતર્ગત મોટી સ્ક્રીનવાળો ફોન ટેબ્લેટ આપવામાં આવશે. તમે પણ અરજી કરી શકો છો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો દેવા માફી અંગે નવી માહિતી આવી રહી છે. મિત્રો, અવારનવાર દેવા માફીના સમાચારો પસાર થઈ રહ્યા હોય છે, ત્યારે નવી માહિતી શું છે તેના વિશે વાત કરીએ તો દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ ખૂબ જ જોવા મળ્યા અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન આ વખતે ગયું છે અને ખેડૂતો પાસે મિત્રો પહેલાના આગલા વર્ષના દેવાના પૈસા ભરવાના પણ રકમ નથી. ત્યારે આ વર્ષે મિત્રો ખૂબ જ નુકસાન જવાથી ખેડૂતોને દેવા જે છે તે ડબલ થઈ ચૂક્યા છે. ત્યારે મિત્રો ખેડૂતો જે છે તે સરકાર પાસેથી એક જ માંગ કરી રહ્યા છે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોની અંદર દેવા માફ થયા છે, મોટા ભાગના ઘણા બધા રાજ્યોની અંદર છેલ્લા 2 વર્ષમાં પણ મિત્રો તેલંગાણા એવા રાજ્યોની અંદર 2-2 લાખ રૂપિયા ખેડૂતોની લોનમાફ દેવા માફ થઈ છે, તો ગુજરાતમાં શા માટે નહીં તેવા પણ સવાલ ખેડૂતોએ પૂછ્યા છે સરકારને. આપણા ગુજરાતમાં મિત્રો કેમ નથી? જ્યારે આ વખતે ફરી એકવાર ગુજરાતમાં વાત કરીએ તો મિત્રો ભાજપની સરકાર બની ગઈ છે, તો ધ્યાનમાં રાખીને વાત કરીએ તો ભાજપની છેલ્લા 30 વર્ષથી સરકાર છે અને આપને મિત્રો જણાવી દઈએ કે ભાજપ સરકાર દ્વારા જ્યારે પણ ખેડૂતો માગણી કરે છે ત્યારે કોઈ પણ જવાબ આપવામાં આવતો નથી દેવા માફીને લઈને. અને મિત્રો એક સર્વે એવો પણ થયો હતો કે જો ભારત અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ જો 2-2 લાખ રૂપિયાને દેવા માફી કરવામાં આવે તો 90% જેટલા ખેડૂતો દેવાના ચુંગાલમાંથી બહાર આવી જાય તેમ છે. તો મિત્રો તેલંગાણા, ઝારખંડ જેવા રાજ્યોની અંદર 2-2 લાખ રૂપિયાની લોન માફ થઈ છે. જો ગુજરાતમાં પણ કરી આપે તો 90% જેટલા લોકો જે છે તે પોતાનું જીવન આરામથી જીવી શકે, 90% જેટલા ખેડૂતો લોનમાંથી બહાર આવી જશે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો જેનું કોઈ નથી તેની ભાજપ સરકાર તેવું મોદીજી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મિત્રો પ્રધાનમંત્રી મોદીએ બાબા સાહેબ આંબેડકરને ઉપર ખાસ કરીને મિત્રો ટાંકીને કહ્યું કે તેમણે દલિતો અને આદિવાસીઓ સાથે હતા ત્યારે અન્યાયનો ઉકેલ ચૂકવ્યો હતો. બાબા સાહેબે મિત્રો દેશમાં ઔદ્યોગિકરણને પ્રોત્સાહન આપવાની માંગ કરી હતી અને જણાવ્યું હતું કે દેશમાં કૃષિ એસસી અને એસસી કેટેગરી માટે આજીવિકાનું સાધન બની શકે નહીં. તેઓ મિત્રો ઔદ્યોગિકરણને પ્રગતિનું સૌથી મહત્વપૂર્ણ શાસ્ત્ર માનતા હતા અને તે જ રસ્તા ઉપર સરકાર કામ કરી રહી છે. તે સાથે મિત્રો મોદીજીએ એવું પણ જણાવ્યું કે કોંગ્રેસની સરકાર જે છે તે ખાસ કરીને દલિતોનું સારું સ્વીકારતી નથી. તેની સાથે મિત્રો મોદીજીએ એવું પણ જણાવ્યું કે જેનું કોઈ નથી તેની આ ભાજપ સરકાર છે તેવી મિત્રો વાત જણાવી છે. તો મિત્રો મોદીજીની આ દરેક વાતોથી તમે સહેમતિ ધરાવશો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સૌથી મોટા સમાચાર, શું ભારતમાં નોનવેજ બંધ થશે, એટલે કે માંસાહાર પર પ્રતિબંધ મૂકવામાં આવશે? તો સૌથી મોટા સમાચાર મિત્રો, તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીના સાંસદ શત્રુઘ્ન સિન્હાએ સમાન નાગરિક સંહિતા એટલે કે યુસીસીના વખાણ કર્યા છે. મિત્રો, ખાસ કરીને સરકાર જે નવો કાયદો લાવવા જઈ રહી છે યુનિફોર્મ સિવિલ કોડ, તેનો વખાણ કરતા શત્રુઘ્ન સિન્હાએ જણાવ્યું કે દેશભરમાં નોનવેજ ખોરાક ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરતા તેમણે કહ્યું કે દેશભરમાં નોનવેજ ખોરાક ઉપર પ્રતિબંધ મૂકી દેવો જોઈએ. દેશમાં માત્ર બીફ એટલે કે ગાયના માંસ ઉપર જ નહીં, પરંતુ તમામ પ્રકારના નોનવેજ ઉપર ખોરાકની અંદર મિત્રો બેન મૂકવા જોઈએ તેવું શત્રુઘ્ન સિન્હાનું જણાવવું છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? શું ખરેખર ભારતની અંદર માંસાહાર એટલે કે નોનવેજ ઉપર પ્રતિબંધ મૂકવા જોઈએ કે નહીં? કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે કે નહીં તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલનો હાલ જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ પણ તૈયારી નથી તેવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રાજ્યસભામાં એક સવાલના જવાબ આપતા કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી આપી છે. એટલે કે મિત્રો, હવે કેન્દ્રની અંદર જે મુખ્ય પેટ્રોલિયમ મંત્રાલય છે તેમણે મિત્રો જાહેરાત કરતા જણાવી દીધું છે કે પેટ્રોલ અને ડીઝલને અત્યારે જીએસટીના દાયરામાં લાવવાની કોઈ પણ પ્રકારની તૈયારી નથી. એટલે કે જો પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં નહીં લાવવામાં આવે તો તેની અંદર કોઈ ઘટાડો જોવા મળશે નહીં. મિત્રો, લોકોને એવી આશા હતી કે જો પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવામાં આવશે તો તેને લઈને પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી જશે, પરંતુ મિત્રો પેટ્રોલિયમ મંત્રાલયે જણાવી દીધું છે કે પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં હમણાં લાવવાની કોઈ તૈયારી નથી. તેનો મતલબ કે મિત્રો હમણાં થોડા સમય માટે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો વર્ષ 2025ના ચોમાસાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, હવે લગભગ ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આ વર્ષનું ચોમાસું કેવું જશે, ખેડૂતોને કેવી રાહત મળશે તેના વિશે વાત કરીએ તો હવામાનના જાણકાર પરેશભાઈ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા ઉપર આપેલી આગાહીમાં જણાવ્યું છે કે આવનારું વર્ષ એટલે કે આ 2025નું આવનારું ચોમાસું જે છે તે ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. 2025નું ચોમાસું મિત્રો વર્ષ 2024ની જેમ વહેલું શરૂ નહીં થાય. એટલે કે મિત્રો 2024ની અંદર જે છે તે ચોમાસું 10 જૂન આસપાસ શરૂ થઈ ચૂક્યું હતું, પરંતુ આ વખતે 14 દિવસ મોડું શરૂ થશે અને 24 જૂન આસપાસ આ વર્ષે 2025માં ચોમાસું શરૂ થશે તેવી પરેશભાઈ આગાહી જાહેરાત કરી છે. અને મિત્રો જેમ 2024નું એટલે કે ગયા વર્ષનું ચોમાસું લાંબુ ચાલ્યું હતું, દિવાળી સુધી ચાલ્યું હતું, તેવી જ રીતના આ વર્ષનું ચોમાસું પણ લાંબુ ચાલે તેવી શક્યતા છે. લગભગ 15થી 20 ઓક્ટોબર સુધી મિત્રો આ ચોમાસું ચાલશે તેવી પણ પરેશ ગોસ્વામીની આગાહી છે. સાથે જ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે જેમ ગયા વર્ષે 2024માં અતિવૃષ્ટિઓ જોવા મળી હતી તેવી રીતના આ વર્ષે 2025માં પણ અમુક અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ જોવા મળશે, જેથી ખેડૂતોના પાક જે છે તે બરબાદ થઈ શકે છે અમુક વિસ્તારોની અંદર.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો રેશન કાર્ડના ઈ કેવાયસી શા માટે જરૂરી છે તેને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે અત્યારે દરેક જગ્યાએ રેશન કાર્ડના ઈ કેવાયસીને લઈને વાતો ચાલી રહી છે, તો આ શા માટે કરવું જરૂરિયાત છે તમને સૌથી પહેલા જણાવી દઈએ તો જેટલા પણ લોકો ગેસની બોટલ એટલે કે ગેસ સિલિન્ડર અને ગેસ લાઇન વાપરે છે, તો ગેસ સિલિન્ડર અને ગેસ લાઇનમાં રેશનકાર્ડ ઈ કેવાયસી વગર ગેસ લાઇન બંધ થવાની છે. સાથે જ સરકારની દરેક યોજનામાં રેશનકાર્ડ ફરજિયાત છે, તો રેશનકાર્ડ વગર લાભ મળશે નહીં, તો ઈ કેવાયસી કરાવી લેજો. તેની સાથે તમારે જો આવકનો દાખલો કઢાવવો હોય તો પણ રેશનકાર્ડ ફરજિયાત છે. સાથે જ બાળકને શાળામાં એડમિશન અપાવવું હોય આરટી યોજનામાં તો પણ મિત્રો રાશન કાર્ડ ફરજિયાત.